સાવધાન થઈ જજો. જુઓ મિત્રો, આપણા વાગડકચ્છમાં આવેલ ગામની ઈંગ્લીશ સ્કૂલમાં શિક્ષકો શું શીખવાડે છે, જેનો વિડીયો વાયરલ થયો છે.
આ બુક
નહીં નહીં, એ લોકો આપણને આપે એમ. આ ક્યાંથી મળી?
અરે હા, પણ પેલા આ બધી બુક અહીંયાથી મળી છે, બાઇબલની છે, ક્રિશ્ચન ધર્મની છે, ક્રિશ્ચન ક્રિશ્ચનના પ્રાર્થના જે હોય એની છે. આ ટીચર, તમે તમારી બુક છે, તમે એક્સેપ્ટ કરો છો? હા, આ અમારી બુક છે. બરાબર, બરાબર.
ક્યાંથી મળી?
ક્યાંથી આવે? પણ બાઇબલ તો સરના ઘરેથી લાવ્યા છે ને.
એ સરને બી લેવા.
આ સર, બાઇબલ તમે તમારા ઘરેથી લાવો છો, તમને જ્યાંથી આવતી હોય ત્યાંથી, એનાથી અમને કોઈ લેવા દેવા નથી. આ તમે અહીંયા લઈ આવો છો. હવે તમે આ ઉપાડો તો બધી કેટલી છે તમારી અને ઓફિસમાંથી કેટલી મળી?
ઓફિસમાંથી ચાર ચાર મળી ભાઈ, મેં ચાર કાઢી.
હવે આ બધી બુક આપણે કબજે કરીએ છીએ હમણાં. આનો જ્યાં સુધી ફેસલો ના આવે ત્યાં સુધી સર તમે અમારા માણસોના હવાલે આપી દો, અમારા બધા ગ્રુપના હવાલે આપી દો. આ અહીંયા ટોટલ આ આપણને બધી આપણે ગ્રુપ આ ચોપડીઓ અહીંયા રાખે છે, છોકરાઓને આમાંથી શીખવાડે છે. હવે આ ચાર વાગે આજે આપણી મીટિંગ છે. આ બધા ગ્રુપમાં વાયરલ વિડીયો કરો. ચાર વાગે અહીંયા ગુડ શેફર્ડ સ્કૂલમાં બધા વાલીઓની મીટિંગ છે, બધા હિન્દુ ધર્મ પ્રેમીઓની, સનાતનીઓની મીટિંગ છે. અને જો શિક્ષક કોઈ પણ ગેરહાજર રહેશે તો એમને નોકરીમાંથી પણ કાઢવામાં આવશે, કારણ કે આજ બધા ટીચરોની અહીંયાની સ્કૂલની મીટિંગ છે, ગુડ શેફર્ડના ટીચરોની મીટિંગ છે. હું કન્ફર્મ કરું છું હજી એકવાર, ગુડ શેફર્ડના તમામ શિક્ષકો હાજર રહેશે. એમાંથી એક પણ હાજર નહીં રહેશે તો એ ધર્મના વિરુદ્ધ બોલે છે એ એક પ્રૂફ થઈ જશે અને એમને પછી આપણે નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે. અને બધા વાલીઓ ચાર વાગે આવી જજો, સનાતનીઓ આવી જજો, જેટલા હિન્દુ ધર્મ પ્રેમીઓ છે બધા આવજો. આજ આજ આપણે હિન્દુઓની એકતા બતાડીએ. કાલ રામ ભગવાન ત્યાં બેઠા, આજ અહીંયા બેસીએ.
જય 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 શ્રી રામ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.